નમસ્કાર મિત્રો, ફરી એકવાર ગુજરાત ન્યૂઝ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. હાલ જૂનાગઢથી એક દુઃખદ ખબર આવી છે. જૂનાગઢમાં શિખર પર વિવાદ મામલે સાધુ સંતોમાં રોષ ફેલાયો છે, જેમાં મહંત સ્વામી મહેશગીરીના આવ્યા બાદ નિર્ણય લેવાશે તથા હાલ સાધુ સંતોને બોલવાનો ઇનકાર છે. જૂનાગઢમાં ટોળા વચ્ચે થયેલા ઘર્ષણ દરમિયાન એક નાગરિકનું પ્રાથમિક દ્રષ્ટિએ પથ્થરની ઈજાના કારણે મૃત્યુ થયું હતું. એમાં કેટલાક લોકો ઘાયલ પણ થયા હતા. જે આ ઘટનામાં પોલીસે અડતાલીસ વ્યક્તિની ઓળખ કરી હતી, જેમાં ચોત્રીસને દોઢ દિવસ રિમાન્ડ પર મોકલી દેવામાં આવ્યા. મંદિર પર મહિલાએ ખુરશી ફેંકવાનો પ્રયાસ કર્યો હતો. જય નેમિનાથના નારા પણ લગાવવામાં આવ્યા હતા. ત્યારે ગુરુ દત્તાત્રેયના સેવકે પોલીસને અરજી આપી છે. જૂનાગઢના પ્રશાસને સત્યાવીસ જૂન સુધી આ નોટિસનો જવાબ આપવા કોર્ટે કહ્યું છે. કુલ ત્રણ નોટિસો પાઠવવામાં આવી છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. જય માતાજી.